હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી. કારીગર ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કાલે આ ફ્લોરિંગ મારી દીધું હતું, એકદમ કમ્પ્લીટ જોઈ શકો છો. આ બાજુ પણ લાગી ગયું અને આ બાજુ પણ લાગી ગયું. તો આજે અહીંયાથી આપણે ગ્લેડ લગાડવાની ચાલુ કરવાની છે જો અહીંયાથી. તો બપોરના 12 વાગ્યા આજે. આજે એનું કારણ હતું કે પોરબંદર ગયા હતા એટલે જરાક મોડું થઈ ગયું. તો 12 વાગવા આવ્યા. તો આપણે અત્યારે તો આ દિવાલ લેવી હતી, પણ આમાં છે ને હજી સૂનો ઘઉંવાનો બાકી છે, તો એ નથી લેવી આપણે. બારોબારનું જે છે ને એ તમને બધાને આગળ હમણાં આ ખાસો એક કમ્પ્લીટ કરવાનો છે. ને રાણોભાઈ ને જેઠોભાઈ ને પબાભાઈ પણ એ પણ આપણે અહીંયા રહોડું સણવાનો હતો, તો એ પણ આપણે રહોડું સણે. ને આપણે આજ મોડું થઈ ગયું એટલે રહોડું દરવાજાના લેવલ આવી ગયું અહીંયા લગનનું. એ વાં છે એ તમને બતાડું આગળ. તો ચેનલમાં લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં ને પહેલાંથી છેલ્લા લગન જોવાનું ભૂલતા નહીં. તો હાલો, તો આપણે હું તમને એ બધું એકદમ ઓલરેડી ક્લિયર છે એ આપણે જોઈએ કઈ રીતના હે ને કામ છે, ને આ પણ હું તમને બતાડું કઈ રીતના કામ કરવાનું છે ને કામ નથી કરવાનું. તો હાલો જઈએ. જો જઈ આ સવારે ચાલુ કર્યું હતું તો 2, 4, 5, 6, 7 ને 8મો થર હાલે. રાણાભાઈ બેઠો હોય, 8મો થર લાગી ગયો. સંજયભાઈ તગારું બનાવે આપણું અત્યારે 12 વાગે, 1 વાગે 12 વાગે. પપ્પાભાઈ મિસ્ત્રી. તો આ હે આપણું નાનું રહોડું, ખિડકી મેલી અહીંયા પવન લેવાની. તો આવું હે રહોડું.
અહીંયા ભીડ કાપી જઈશું ફોટો બારીશ રિંગ માપી લીધી. 10 10 માથે વીએ જાય ને લઈ ગાડી પટો કાપી.
પપ્પાભાઈ ટેઠક ટુસક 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 કરે કામ કરતો હોય.
માપી લે બારીશ બાર જઈએ ને બંધ થઈ જાય બાર લાકડું લઈ જાય ને લાવ લાવ આવે નવા.
અમે એવડે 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 બંગલાના કામ કરીએ ને દાદા, હકીકતની વાત કરું, ન્યાય આવી ફિટિંગ ન હોય દાદા.
એ તો આગળ પેપર જો સંજયભાઈ તઈ ખબર પડે ને.
લે.
એ તો ધોકાના હોય હોય, આમાં કદાચ ધોકો ભૂલાઈ ગયો હોય ને, હવાર હવાર ધોકો થઈ ગયો હોય, સમજો. એ કે આ ખીલા બો ખીવાના હે, હવાર હવાર ધોકો થયો હોય તો હાલે.
એ તો બધીમાં આવે. એમાં એવું હોય કે કઈ દિવાલ આ બાજુ આવતી હોય તો એ બાજુ કરવું હોય તો એના હાટુ આવે.
હેલો મિત્રો, અહીંયાથી લાદી લગ ચૂકી. રામ કોમાય લગાડે. મિસ્ત્રી આવ્યો તો એટલી બારના ફીટ કરી ગયો. રામ કોમાય લાદી લગાડે, રાનો જેઠો સંતર કામ.
એ ક્યાં સરકાર કામ કરે?
આ બરોબર.
રહોડામાં હે દેખા ગયા જેઠા મામા કે બોલજે કઈ કાલ બોલવાનું હોય.
હા. ઓગલભાઈ.
સંજય ભાઈ,
ઓ.
क्या होता है? ओ संजय ભાઈ.
બોલો ઘર આ લોકો એટલી ને એક વધારે બોલ.
ઓઘડ પટેલ બોલ.
બોલ.
હે ઓઘડ પટેલ, Hallo ભાઈ, બોલો બોલો, તમારે ભાણે જાય, બોલો.
ગમે બોલો.
બોલો, હાલો.
હા.
રહોડાને એમ કે હરખો કરીએ, દોરી બાંધીએ, ઝાડ ઉતારવાનો હે,
પતરા ચડાવવાના છે.
પતરા ચડાવવાના હે.
આગળ.
પછી એક નાણી બનાવવાની છે. ઓઘડ પટેલ નથી બોલતો.
ઓઘર ને જ બોલતો. બોલ.
ઓઘડ પટેલ બોલતા કરે.
હા, બોલ. હવે તો બોલ, દેખ કોણ તો બોલ.
પડદી લઈને આવે છે એવું કરતા.
તું બોલતો થાય ને, બીજા કામ બોલો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ઓઘડભાઈ પડદી દે એમ કે ઉપર.
કે આ અમારો ઓઘડો મામો હે ને ઓઘડી ફૂઈ કે આવવાની હે. હવે ઓઘડી ફૂઈની આવવાની તૈયારીમાં હાલે એમ કે એમ બોલાય ગાડી ને
હા ભાઈ, શું
ઓ ઘડી
ઓગળ ફૂઈ.
सही पकड़े हैं।
ઓ પટેલ.
ઓઘડે કોઈ એમ કે સટકતી સટકતી જાય હવે એમ કે એમ તારે કહેવાય. મારી મામી કે તો ઈ, ફૂઈ કે તો ઈ કે મારો મામો આ. આપણા સંજયભાઈ કારીગર બનવાની શક્યતામાં છે. તો સંજયભાઈ આપણા લાદી લગાડી રહ્યા છે, અહીંયા જોઈ શકો છો. તો સંજયભાઈ આ રીતના લાદી લગાડે, જોઈ શકો છો. જો આ રીતે જો આપણા સંજયભાઈ રેડી ભાઈ સંજયભાઈ. હવે આપણા સંજયભાઈ લાદી લગાડે, જોઈ શકો છો. વાહ સંજય વાહ. સંજય એટલે સંજય, હા વાહ વાહ વાહ. હવે એમ જો મારી વાત સાંભળ, હું જો આ ખૂણો હોય ને, આ ખૂણો અંદર કરી ગયો હોય ને, આ ખૂણો તો આય મારી ખૂણો આગળ બારણે નીકળીએ. આય મારી આય ધીરે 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 જો નીકળ્યો નીકળ્યો જો અંબો
अरे कहना क्या चाहते हो?
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અંબો આવો જ્યારે હવે ખૂણા ચેક કરી લે. વાહ સંજયભાઈ વાહ. જો આવા હે ભાઈ આપણે સંજયભાઈની લાદી લગાડવાની કોશિશ ચાલુ છે. તો ભાઈ આપણે ક્યાંય દેવું પડશે નહીં, એની રીતની શીખી જાહે તો એનો પણ ધંધો હાલ્યો રહે, મારે દેવું નહીં પડે. એટલે અત્યારેથી આપણે સંજયભાઈ કારીગર બનાવવાની ટ્રેનિંગ ચાલુ છે. તો આ રીતના હે સંજયભાઈ આપણા રેડી. વાહ ગુડ સંજયભાઈ વાહ. સંજયભાઈ માટે એક બટન દબાવી દેજો લાઇકનું, જરૂર દબાવો. આમ જો સંજય ભાઈ અહીંયા પતરાય ઢકાઈ ગયા રહોડીમાં, જોઈ શકો છો. આ છે આપણા ત્રણ રહોડાના પતરાનું રહોડું. તો રાણાભાઈ જેઠાભાઈ પબભાઈ ઢાંકી દીધું ને આપણે ઓલી કોઈ લાદલી લગાડીએ સંજયભાઈ નૂન. તો આ છે ભાઈ આની ઝડપ આવી. કાલે વાહ ઓલું ભાઈ મોરવાડા હાલતો હિરણભાઈની દુકાનનું, એ બે દીમાં ઓલરેડી કમ્પ્લીટ કરી દીધી જેઠાભાઈને. કાલે પેઢીએ સડાવીને ધ્રાબો કરવાનો હોય, હવે એ પણ હવે નિરાયતી કરશે. હા પપ્પાભાઈ જા, હા પપ્પાભાઈ હે, હા હા પપ્પાભાઈ જા, હા પપ્પાભાઈ, હા પપ્પાભાઈ, હા હા જા. કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કેજો
नहीं।
પપ્પાભાઈને.
ઢાબો ઢાબો જ કરાય ને ના રે ના, લાદીમાં ના ગોવાળ હાવ હાઈટ કર્યો.
એટલી લાદી લાદી છે ને, એ આ કહે કે હું ઓલી પડીને એ લાદી નાખી દઈશ.
હેલો મિત્રો, જોઈ શકો છો ઓલરેડી આપણે ઓસરીની દિવાલ છે એ પણ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા લગન આપણા દરવાજા લગન, જો આ દરવાજો છે ને ત્યાં લગન થઈ ગઈ ને બારીની ધાર પણ એકદમ ઓલરેડી કમ્પ્લીટ, ટીવીની પાઇટેટ પણ એકદમ કમ્પ્લીટ. હવે એના વાટા કરવાના છે ને કાલે આવશું એટલે આપણે આ બાજુનો ભાગ છે એ પણ કાલે હવે થઈ જશે કમ્પ્લીટ. હવે ઓલા કોર આપણે જેઠાભાઈ ને રાણાભાઈ રહોડું બનાવ્યું એ પણ હું તમને બતાડું. જો આમાં પણ આપણે થર ઓહારા બોહારા ને બધું કમ્પ્લીટ થઈ ગયું, અંદર ને બધે બારોબાર ને પાટ્યું બાટ્યું ને બધું મેલાઈ ગયું. જોવો મેલાઈ ગયા. એક આકોરા જેઠાભાઈ ને પબેભાઈ કયું ના ટાઈસ ટૂસ ટાઈસ ટૂસ કરતા હતા, વાટા તો નથી કર્યા લાગતો. લો હે પપ્પા, એટલે આ કોક પાડી છે, આમ ટેકો ભરાવે, આ દરવાજામાં ટેકો ભરાયો, જોઈ લે કાકા આવી. તો અહીંયા આપણે સેન્ડવિચ રહોડું બનાવવાનું. હા, એ આજે બનાવતા હતા તો ના પાડ્યું કે ભાઈ રાવા જોઈએ, કાશું કામ થાય, પાકું બનાવવાનું હોય. તો અહીંયા આપણે કામ કમ્પ્લીટ કરી રહ્યા છે. સંજયભાઈને પબોભાઈને હાથ પગ ધોઈને બેસી ગયા. તો કાલનું કામ આપણે કરીશું. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.